કેમ છો ગુજરાતીઓ? Welcome back to be Ghadi Bethak. તમને ખબર છે, આજનો મારો વિડીયો છે ને, તમે થંબનેલ જોઈને ઓફકોર્સ ક્લિક કર્યો છે, કોઝ તમને બધાને ખબર પડી જ ગઈ છે આજે આપણા સાથે કોણ છે. પણ અગર એક નાનું ઇન્ટ્રોડક્શન મારે એમનું આપવું હોય તો હું એવી રીતે આપું કે અગર રોમેન્સ કરવું હોય તો પહેલાં એમની પિક્ચર જોવાય,
હશે કોઈ રૂપની રાણી કે પરીઓના દેશની પરી, બસ એવો એક ચહેરો મળે તો આ દિલની તલાશ થઈ જાય પૂરી.
ડાયલોગની ડિલિવરી ડેશિંગ થવી થવા જેવી હોય તો ડેફિનેટલી એમને પહેલાં યાદ કરાય.
સ્ત્રીઓની ઇજ્જતના નિર્ણય પંચાયતમાં નહીં પણ કુરુક્ષેત્રના મેદાનમાં થાય છે.
પ્લસ તમારે હેરસ્ટાઇલ બોયઝની કેવી હોવી જોઈએ એ ચેક કરવું હોય તો બી એમની ફિલ્મો પહેલાં જોવાય ને એમને ખાસ પહેલાં જોવાય.
વિક્રમ રાજા.
આપણા બધાના હૈયે એક નાનકડો ખૂણો આમ ફિક્સ કરી લીધો હોય એમ આપણા બધાના ફેવરેટ સુપરસ્ટાર એટલે કે Vikram Thakor સર. બહુ જ મજા આવશે તમને, વિડીયો લાસ્ટ સુધી જોજો. બહુ જ ફની કાઇન્ડ ઓફ ઇન્ટરવ્યૂ થયો છે આજે સર જોડે. તો પહેલાં તો કેમ છો તમે?
બસ મજામાં.
હવે મારો સૌથી, હું જ્યારે તમારા માટે પ્રશ્નો બનાવતી હતી કે હું શું પૂછીશ સરને, તો પહેલાં મારા મગજમાં એક જ પ્રશ્ન આવ્યો અને એ પ્રશ્ન એવો કે તમને કેટલા પ્રેમ પત્રો લખ્યા છે આજ સુધી છોકરીઓએ?
ઘણા છે, ઘણા ઘણે ગણાય નહીં એટલા.
ઓ બાપરે!
હા,
એમાંથી કોઈ એક પ્રેમ પ્રેમપત્ર હજી બી તમને યાદ હોય તો એ?
મોટાભાગના બધા અત્યારે હાલ પણ છે મારી જોડે.
અચ્છા, તમે સાચવ્યા છે?
હા.
તમે કેટલા લખ્યા છે?
હમ મેં નહીં લખ્યા, મેં મારી વાઈફને લખ્યો હતો એકવાર, જ્યારે પહેલી વાર એને જોવા ગયો હતો ને ત્યારે.
તમે કેટલા પ્રેમપત્ર લખ્યા? અરે વાહ, સો ક્યુટ! વાહ!
હમ
એટલે મને એ પેલું ફિલિંગ કેવી હતી જ્યારે તમે પહેલો તમારો પ્રેમ પત્ર લખ્યો હતો એ ત્યારે તો પ્રેમની ફિલિંગ બી કેવી હતી, મારે એ ખાસ જાણવું છે.
એ તો
તમે રોમેન્સના કિંગ કહેવાઓ છો.
એકચ્યુઅલી પહેલી વાર લખ્યો તો મારી વાઈફને જોઈને, જ્યારે પહેલી વાર મેં એને જોઈ, પછી અમારા ગામડાના હતા એટલે શું મળવાનું ને એવું બધું ના થાય લગ્ન પહેલાં.
હા
તો એક કોઈના બીજા કોઈના મેરેજમાં હતા, ત્યાં અમે લોકો મળ્યા, પણ એકબીજાને ખાલી જોઈ શક્યા, મળવાનો તો ચાન્સ હોય નહીં. તો એ વખત મેં લેટર લખ્યો હતો એના, મારી વાઈફને પહેલી વાર.
હા, બરોબર. વાહ વાહ, એટલે પહેલી નજરનો પ્રેમ છે.
હા
અરે વાહ! ઓકે, હવે સૌથી જરૂરી પ્રશ્ન, આ આ મેમને વધારે ગમશે પ્રશ્ન, તમને જમવાનું બનાવતા આવડે છે?
હા હા, આવડે છે ને.
આવડે છે તમને? શું બનાવી શકો છો તમે?
શાક બનાવી શકું, રોટલી બનાવી શકું, થોડીક ભારતના નકશા જેવી થઈ જાય.
ચાલે ચાલે થાય.
હા, રોટલી બનાવી શકું.
હા, પછી તમને બહારનું સ્ટ્રીટ ફૂડ શું ભાવે ખાસ તો? પેલું પીઝા, બર્ગર, મોમોઝ ખાધા છે તમે ક્યારે?
બા ના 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 ના, પીઝા કોઈ ટાઈમ મારો દીકરો કે દીકરી મંગાવે તો એ ખાલી એક ટુકડો, હા બસ ને, આમ કદી નહીં, બહારનું ખાતો જ નહીં.
ટેસ્ટ કરવા જેટલું. અને તમારી સૌથી પ્રિય વાનગી કઈ?
આમ તો મારું માખણ મને બહુ ગમે છે.
ઓહો! અને એકદમ આમ પ્રોપર ફૂડમાં કેવું, કાઠિયાવાડી ભાવે તમને કે પંજાબી ભાવે કે?
હમ બહુ ભાવે છે. નહીં, કાઠિયાવાડી વધારે પંજાબી નહીં, કાઠિયાવાડી ભાવે એમ, ગુજરાતી થાળી આપણી.
યસ, એકદમ. હા, કા પેલું આમ તીખું મસ્ત લસણ શાક હોય, મોઢામાં પાણી આવી જશે.
હમ હા હા.
કઈ આગળ વધીએ આપણે. હવે હમણાં જે મારી ઓડિયન્સ હશે ને, ડેફિનેટલી બહુ બધા છોકરાઓ જોતા હશે તમને. હવે તમારે એમને ટિપ્સ આપવી હોય કે છોકરીઓ કેવી રીતે પટાવી, તો એ શું ટિપ્સ આપશો તમે?
ઓ અ, કઈ નહીં, મારા ગીતો હું ગાઉં છું એ રીતે તમે પણ ગીત ગાઓ, પ્રપોઝ કરો.
<laughs>
પણ ખાલી પ્રપોઝ કરવા પૂરતું નહીં ભાઈ હો, પછી છેલ્લા સુધી લગ્ન કરવા હતો.
વાહ,
હા, પછી તમે પછી છોડી દો એ ના ચાલે, બરાબર ને?
એ વાત સાચી. યસ યસ,
હમ નહીં પણ મા બાપની અ, હા હોવી જોઈએ તો, નહીં તો નહીં.
પરમાનન્ટ, બરોબર છે. હવે હું છે ને તમને તમારા સાથે જે જેમણે જેમણે કામ કર્યું છે એમના કોઈકના તમને નામ આપીશ અને એમના સાથેનો તમારો ફેવરેટ સીન તમારે મને કહેવાનો છે. તો સૌથી પહેલા હીરો હિરોઈન તો બધા પૂછે છે, હું ફિરોઝ ઈરાની, હા, એ વિલનનું તમે બે, તમે હીરો એ વિલન, તો એ એમના સાથેનો કોઈક ઓફ ઓફ સ્ક્રીન થયેલો કોઈ સીન યાદ હોય તમને કે ઓન સ્ક્રીન બી?
હા, એકચ્યુઅલી નાનપણથી જ ફિરોજભાઈને એઝ એ વિલન તરીકે આપણે પિક્ચરમાં હું જોતો આવ્યો છું અને ગુજરાતી પિક્ચરોનો મને બહુ શોખ, અને વિલન હોય તો તમને ખબર છે કે ફિરોઝ ઈરાની ગુજરાતી ફિલ્મમાં હતો.
જોઈએ. હા,
તો એમની સામે જ્યારે પહેલી વાર મારે ડાયલોગ બોલવાનો આવ્યો, પહેલી પિક્ચરમાં તો એટલો ચાન્સ નહોતો મળ્યો, પણ ત્રીજી કે ચોથી પિક્ચર હતી, જેમ કે હમણાં જ મેં કીધું કે ભાઈ દુનિયામાં વિક્રમ તો ઘણા છે પણ Vikram Thakor તો ફક્ત એક જ છે, એ ડાયલોગ પહેલી વાર મારા ફિરોજભાઈને બોલવાનો હતો.
યસ યસ,
ત્યારે મને એમ થતું કે આરું કેવી રીતે બોલી છે એમ, કેમ કે જેને આ ફિલ્મના પડદા ઉપર જોયા હોય ને એ વિલન તરીકે, હા, તો એ વખતે મને એમની સામે ડાયલોગ બોલવો મને થોડુંક કાઠું પડી ગયું હતું, પણ મને ફિરોઝભાઈએ કીધું કે દીકરા બોલી શકીશ તું બોલ.
એમની એક્ઝેક્ટલી. વાહ. પછી હિતેન સર, હિતેન કુમાર.
હિતેન કુમાર, એમની જોડે પહેલી વાર પહેલી જ પિક્ચર કરી અને એમના નાના ભાઈનો રોલ મને ઓફર થયો હતો. તો એ વખતે એક સીન હતો જે હું મારી હિરોઈન મને મળતી નથી, તો પછી મને વિચાર આવ્યો છે મરવાનો, ને એ સીન એટલો બધો અલગ જ પ્રકારનો હતો, હું કરી જ નહોતો શકતો કે જે રીતે પેલું કેરોસીન છાંટવાનું, જે એક્ટિંગ કરવી, તો એ એ વખતે મને હિતેનભાઈએ એ સીન માટે મને બહુ જ બહુ સારી રીતે એમણે મને શીખવ્યું હતું કે આ રીતે આ સીન કરવાનો એમ.
ઓ બાપરે, વાહ. મમતા સોની મેમ.
મમતા સોની એ બહુ સારા, પહેલાં તો ડાન્સ બહુ સારો કરે છે, મને નહીં આવડતો એટલો બધો <laughs> તો ના, એટલે હું શું કરું ખબર છે, મારા ડાન્સ માસ્ટર હોય એમને થોડો સાઈડમાં લઈ જાઉં, પછી હું કહું જો એવા સહેલા સહેલા સ્ટેપ બનાવજો, આ તો બધું કરી લેશે, હું કશું નહીં કરી શકું.
જી, <laughs> એટલે એ હા, <laughs> બરોબર છે, બરોબર, સાચી વાત છે.
એટલે બહુ સારા બહુ સારા અભિનેત્રી ડાન્સર તરીકે તો મને એમની સાથે થોડુંક રહેતું હતું, પણ ઘણો સપોર્ટ કર્યો એમણે પણ મને.
વાહ. અને Hitu Kanodiya સર.
Hitu Kanodiya એ બહુ હસી હસી મજાકવાળા વ્યક્તિ, બહુ સારા વ્યક્તિ. એમની જોડે પિક્ચર કઈ હતી મેં, વાઘે કાળજે કટારી, પછી પાટ પટેલની પટલાઈ ઠાકોરની ખાનદાની.
જી જી
તો એમને એમનો પણ મને ડાન્સ એ હોય એટલે મારે જોડે એમનો ડાન્સ કરવો એટલે મારા મારું કામ નહીં કે આ તો તો નરેશ કનોડિયાનો દીકરો અને કેટલો જોરદાર ડાન્સર.
ઓ બાપરે. આજે ઇફ તમે તમારી સામે નાનકડો Vikram Thakor આવી જાય, પંદર વર્ષનો, સોળ વર્ષનો, ને એમને તમારે કંઈ કહેવું હોય અને આજના Vikram Thakor સર શું કહેશે?
બસ હું એ જ કહીશ વિક્રમને કે બસ દિલથી મહેનત કર, દિલથી મહેનત કરીશ તો તું ચોક્કસ આગળ આવીશ.
અને તમારા આખી લાઈફ જર્ની પર કોઈ કે ફિલ્મ બનાવી હોય અને એ બને તો એનું ટાઇટલ તમને કે કોઈ તો એ શું આપશો?
એક મારા મિત્ર એક સરસ મજાનું ટાઇટલ લાસ્ટ સુપરસ્ટાર એવું એક ટાઇટલ મારા મિત્રે મને આપેલું છે કે આ તમારા પિક્ચરમાં યુઝ કરજો, તમારું તમારે તમારા ઉપર પિક્ચર બને ને તારે.
વાહ. જી, એક
એટલે હું જરૂરી નહીં કે લાસ્ટ સુપરસ્ટાર, પણ એ એનો વિચાર હતો એવું કે આ હોવું જોઈએ.
ના ના બરોબર જ છે એ વિચાર બી એમનો. હવે એક મસ્ત તડકતા ફડકતા થોડાક ડાયલોગ થઈ જાય, મારી ઓડિયન્સને મોજ પડી જશે.
ડાયલોગ બધા યાદ થોડા રહે, બધું શૂટિંગ ક્યારે કર્યું હોય.
અરે સર, તમે બોલો એ જ ડાયલોગ છે. આજે બધું તમે બોલ્યા ને બધા માટે ડાયલોગ જ થાય. તમ કઈ જે તમને, ચલો, તમારો સૌથી પ્રિય ડાયલોગ કયો?
હમણાં જ બોલ્યો તો જાલિમસિંહના સામે એ કહે છે કે ભાઈ અચ્છા તું વિક્રમ છે એમ ને, તો હું કહું છું કે ભાઈ જાલિમસિંહ વિક્રમ નહીં Vikram Thakor કહો, કારણ કે દુનિયામાં વિક્રમ તો ઘણા છે પણ Vikram Thakor તો ફક્ત એક જ.
Yes, let's go. Okay, હમણાં તમે વાત કરતા હતા ત્યારે તમે હિરોઈનને લઈને વાત કીધી કે તમારી હાઈટને લઈને બહુ ઇશ્યુ થઈ જતો હતો, તો એ શું વાત હતી હમણાં તમે કહો.
હા, અરે એકચ્યુઅલી કોઈ બી પિક્ચર હોય તો હિરોઈનની હાઇટ જે પ્રમાણે હોય પ્રમાણે જ હોય, પણ મારી હાઇટ નાની એટલે કોઈ એવા સીન હોય જે સામે સામે કરવાના હોય, થોડા ક્લોઝ હોય કે આટલા મીટ હોય, તો એ વખતે એવું થતું કે ભાઈ કેમેરામાં સરખા બેની હાઇટ દેખાય એટલા માટે મને પાટલો આપતા, છ ઇંચનો પાટલો કે પાટલો આપી પછી સામે સામે ડાયલોગ કંઈક બોલવાનું હોય એમ.
હમ હા, બરોબર
તો મોટાભાગની દરેક હિરોઈન જોડે એવું થયું મારે. પણ એક પિક્ચર હતી, એ પિક્ચરમાં પહેલી વાર એવું બન્યું કે હિરોઈનને મારા મારા લીધે એના પાટલો આપવો પડ્યો.
બરોબર.
ત્યારે મેં બહુ જ ખુશ થઈ ગયેલો, બહુ પહેલી વાર આવું બન્યું એમ.
યસ,
તો મેં કીધું ખરું કે ભાઈ આ પહેલી વાર આવું બની રહ્યું છે મારી લાઈફમાં, તો આ જિંદગી હું નહીં ભૂલું ને આ બધાને પાર્ટી આપીશ આજે.
એટલે દિવસે તમે બધાને પાર્ટી આપી હતી.
હા.
વાહ. મને નથી લાગતું કે આના કરતાં સારો ઇન્ટરવ્યૂ ક્યાંય બી સરનો હશે એમ, પણ જેમ સરે કીધું કે મહેનત કરતા રહો, મહેનતનું ફળ તમને ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી મળશે. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો. તમને સરની કઈ પિક્ચર ગમે છે એ કમેન્ટ્સમાં કીધા વગર તમારે જવાનું નથી. શેર કરો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીને, વિક્રમ સરના બધા જ ફેમિલી, આખા ગુજરાતમાં મારો વિડીયો પહોંચી જવો જોઈએ હું એવું માનું છું. બાકી તો સબસ્ક્રાઇબ કરો Be Ghadi Bethak ચેનલને આવા જ ફન અને એન્ટરટેનિંગ કન્ટેન્ટ માટે. Thank you so much watching this video. Bye.